સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નુમઃ. શ્રી ગણેશાય નમઃ. શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી સરસ્વત્યై નમઃ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજે આપણે શ્રીમદ ભાગવત કથા સ્કંદ આઠમો એનું વર્ણન કરીએ. સુખદેવજી વર્ણન કરે છે, રાજન, એક સમયે ઇન્દ્ર ફરવા નીકળ્યો. દુર્વાસા ઋષિ સામા મળ્યા. દુર્વાસાએ પુષ્પમાળા ઇન્દ્રને અર્પણ કરી. સાધુ બ્રાહ્મણ જે પણ આપે છે તે સદભાવથી આપે છે, તેનો અનાદર ન કરો, એને માથે ચડાવો, એનો સ્વીકાર કરો. પરંતુ ઇન્દ્ર સંપત્તિમાં શાન ભાન ભૂલ્યો, તેથી તેણે માળા હાથીના સૂંઢ પર ફેંકી દીધી અને તે માળા હાથી પગ નીચે કચડવા લાગ્યો. દુર્વાસાને લાગ્યું કે ઇન્દ્ર મારું અને પુષ્પમાં જે લક્ષ્મીજી છે તેનું અપમાન કરે છે. એટલે દુર્વાસા મુનિને ગુસ્સો આવ્યો કે તું મારું અપમાન કરે છે અને લક્ષ્મીજીનું અપમાન કરે છે. દુર્વાસાએ ઇન્દ્રને શાપ આપ્યો કે જા, તું દરિદ્ર બની જઈશ. સંપત્તિમાં શાન ભાન ભૂલ્યો છે તે દરિદ્ર ન થાય ત્યાં સુધી તેને શાન ભાન આવતું નથી. તે પછી ઇન્દ્રનું સ્વર્ગનું રાજ્ય દૈત્યોને મળે છે. દેવો ભગવાનને શરણે ગયા છે અને પોતાનું રાજ્ય પાછું મેળવવા માટે ભગવાનને આજીજી કરે છે. ભગવાને આજ્ઞા આપી છે કે તમે સમુદ્ર મંથન કરો, તેમાંથી અમૃત નીકળશે, તે તમને અમર બનાવશે. પરંતુ આ કામ ઘણું મોટું છે, તેમાં તમારા શત્રુઓનો સાથ લેજો, નહીતર શત્રુ તમારા કાર્યમાં વિઘ્ન કરશે. તમે દૈત્યો સાથે મૈત્રી કરો, દૈત્યો અભિમાની છે, તેના વખાણ કરજો એટલે દૈત્યોની મૈત્રી થશે. હવે આપણે આ સમજવાનું છે કે આપણે પણ વખાણ કરે એટલે આપણને સારું લાગે છે, તો આપણે કઈ કક્ષામાં આવીએ છીએ તે આપણે બધાએ સમજવાનું છે. હવે દેવો અને દૈત્યો અમૃત મેળવવા માટે સમુદ્રનું મંથન કરવા લાગ્યા. મંદરાચળ પર્વતની રવઈ બનાવવામાં આવી અને વાસુકી નાગનું દોરડું બનાવવામાં આવ્યું છે. સંસાર એ જ સમુદ્ર મંથન છે અને આપણા જીવનનું મંથન કરવાનું છે. સમુદ્ર મંથન એ જીવનનું મંથન છે. જીવનમાં મંથન કરવાનું છે. સંસાર સમુદ્રનું મંથન કરી જ્ઞાનરૂપી અને ભક્તિરૂપી અમૃત મેળવવાનું છે. જે જ્ઞાન અને ભક્તિરૂપી અમૃતનું પાન કરે છે તે અમર બની જાય છે.
મંદરાચળ પર્વત એટલે મનને પર્વત જેવું સ્થિર કરવું અને વાસુકી નાગ એટલે પ્રેમની દોરી. મનુષ્યને સોળમું વર્ષ થાય એટલે મનની અંદર મંથન શરૂ થાય છે. શિવપુરાણમાં કથા છે કે શિવજીએ કામદેવને આજ્ઞા કરી છે કે વૃદ્ધાવસ્થા અને બાલ્યાવસ્થા છોડીને તું મનુષ્યોને ત્રાસ આપજે. એટલે કે કઈ રહી અવસ્થા? યુવાવસ્થામાં. યુવાવસ્થામાં પૂર્વજન્મના સંસ્કાર ધીરે ધીરે જાગૃત થાય છે. તે વખતે મનને સ્થિર કરવું જોઈએ. ડોંગરેજી મહારાજનું કહેવું છે કે દરરોજ યુવાવસ્થામાં ત્રણ કલાક ઠાકોરજીની સેવા કરવી જોઈએ. હવે મંદરાચળ પર્વત સમુદ્રમાં ડૂબવા લાગ્યો છે અને ત્યારે કુર્મા અવતારનું ધારણ થયું છે. વિષ્ણુ ભગવાને કુર્મા અવતાર ધારણ કર્યો છે અને પોતાની પીઠ પર આ મંદરાચળ પર્વતને ડૂબવા નથી દીધો, ધારણ કરી દીધો છે પીઠ પર. આનો અર્થ માર્મિક એ થાય છે કે નિરાધાર મન સંસારમાં ડૂબવા લાગે છે. મંદરાચળને આધાર ન હોય, એટલે કે મનને આધાર ન હોય તો ડૂબવા લાગે છે. મનરૂપી મંદરાચળ પર્વતને ભાગવત સ્વરૂપ ભગવાન નામનો આધાર જોઈએ અને નહીં હોય તો સંસાર સમુદ્રમાં ડૂબી જશે. આથી મનને સારા સદવિચાર, સદમાર્ગનો આધાર આપવો જોઈએ. હવે સમુદ્ર મંથન શરૂ થયું છે. સમુદ્ર મંથન શરૂ થયું એટલે સૌ પ્રથમ તેમાંથી ઝેર નીકળ્યું છે. જીવન મંથન શરૂ થાય એટલે પ્રથમ વિષ મળશે. યુવાનીમાંથી મંથન શરૂ થાય છે, પહેલાં વિષયો મળશે. વિષયો વિષ જેવા છે. નિંદા અને કર્કશ વાણી તે જ ઝેર છે. નિંદા અને નરક એક જ છે. નિંદારૂપી ઝેરને સહન કરશો તો અમૃત મળશે. પ્રતિકૂળ પરિસ્થિતિ એ ઝેર છે, ઝેર એ દુઃખ છે. હવે ઝેર સમુદ્ર મંથનમાંથી નીકળ્યું છે. ઝેર કોણ પીવા તૈયાર થાય? પ્રભુએ આજ્ઞા કરી કે શંકર ભગવાનને ઝેર પચશે, માટે એમને બોલાવો. બાકી બીજા બધાએ ના પાડી દીધી. શંકર ભગવાનને કેમ ઝેર પચશે? તો કહે છે કે જેના માથે જ્ઞાન ગંગા હોય તેને જ ઝેર પચે. એટલે આનો અર્થ એ થયો કે જેની પાસે જ્ઞાન હોય તે જ સામેવાળાની નિંદા સહન કરી શકે, બાકી સામેવાળાની નિંદા સહન થાય નહીં. આથી શિવજીની પૂજા ઝેરને સહન કરવાની શક્તિ આપે છે, એટલે કે નિંદા સહન કરવાની શક્તિ આપે છે. બધા જ દેવો શિવજી પાસે જાય છે અને સમુદ્ર મંથનમાંથી નીકળેલા ઝેર પીવાની વિનંતી કરે છે કે આપ ઝેર પી લો અને પછી અમૃત નીકળવાનું હતું. શિવજીએ પાર્વતીની આજ્ઞા માંગી છે કે દેવી, હું ઝેર પી લઉં? પાર્વતી કહે, આ લોકો સ્વાર્થી છે, તેમને તમારી પડી નથી, ઝેર પીવાથી તમને કાંઈ થાય તો? શિવજી બોલ્યા, બીજાનું જો કલ્યાણ થતું હોય તો ભલે મને દુઃખ થાય. બીજાને સુખી કરવા પોતે દુઃખ સહન કરે એ શિવ. પોતાને સુખી કરવા બીજાને દુઃખી કરે એ જીવ. બીજાનું સુધારવા જે પોતાનું બગાડે એ શિવ. પોતાનું સુધારવા જે બીજાનું બગાડે એ જીવ. શિવજી ભગવત સ્મરણ કરતા કરતા ઝેર પી ગયા. હવે આગળ એ સમજવાનું છે કે શિવજીએ ઝેર પેટમાં નથી લીધું, શિવજીએ ઝેર ગળામાં ધારણ કર્યું છે. કે કોઈ પણ નિંદા હોય એ બધું પેટમાં નથી રાખવાનું, એટલે કે મનમાં નથી રાખવાનું, એને ગળા સુધી જ રવા દેવાનું છે. શિવજીએ ગળામાં ઝેર ધારણ કર્યું છે એટલે શિવજી નીલકંઠ કહેવાયા છે. નિંદાને ધ્યાનમાં ન લાવવી. કોઈએ દ્વેષ કર્યો હોય તો તેને યાદ રાખવો નહીં, પેટમાં સંઘરી રાખવો નહીં. આ કઠિન છે, પરંતુ જ્યારે આપણે આધ્યાત્મ માર્ગમાં આગળ વધીએ છીએ તો આ કશું જ કઠિન પડતું નથી અને માફ કરવાની ભાવના આપોઆપ કેળવાઈ જાય છે. ઝેર સંસારમાં નિંદા છે, તો અમૃત શું છે? અમૃત છે કૃષ્ણની ભક્તિ, કૃષ્ણ કીર્તન એ સંસારમાં અમૃતનું કામ કરે છે. જગતના ભલા માટે ઝેર જે ઝેર પી લે તેવા લોકો તુકારામ, શંકરાચાર્ય, વલ્લભાચાર્ય, મીરાબાઈ, ડોંગરેજી મહારાજ હજુ અમર છે. આપણે તેમને ભૂલી શકતા નથી. આ નામો સર્વ યાદ કરે છે. જગતના ભલા માટે શંકર ઝેર પી ગયા. સાધુ પુરુષોનું પણ વર્તન આવું જ હોય છે. સાધુ પુરુષો કેવા હોય છે તે તુલસીદાસે રામાયણમાં કહ્યું છે. સંત હૃદય નવ નીત સમાના, ક્યાં કહીએ પે કહું ન જાના, નિજ પરિતાપ દ્રવે નવનીતા, પર દુઃખ દ્રવે સુસંત પુનીતા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. પરહિત સરસી ધર્મ નહીં ભાઈ, પર પીડા સમ નહીં અધમાઈ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હવે આગળ જતાં મંથન શરૂ થયું. એક બાજુ રાક્ષસો ખેંચે છે અને એક બાજુ દેવો ખેંચે છે. મંથન શરૂ થતાં કામદેવ એટલે કે ગાય માતા બહાર આવ્યા છે. પહેલાં સંપત્તિ આવે તેનો ઉપયોગ પરોપકારમાં કરજો. તેનું દાન બ્રાહ્મણોને કરવામાં આવેલું છે. કામધેનુ એ સંતોષનું પ્રતીક છે, તે બ્રાહ્મણને આપી છે. સંતોષ એ કામધેનુનું સ્વરૂપ છે. જેને આંગણે સંતોષી રૂપી ગાય હોય એ બ્રાહ્મણ બ્રહ્મનિષ્ઠ છે. સંતોષ ન હોય તો મનુષ્ય પાપ કરે છે. બ્રાહ્મણનું જીવન અતિ સાત્વિક જોઈએ. હવે ફરીથી સમુદ્ર મંથન શરૂ થયું અને ઉચ્ચશ્રવા નામનો ઘોડો નીકળ્યો. ઘોડો જોઈને દૈત્યોનું મન લલચાય છે. ઉચ્ચશ્રવા દૈત્યોને આપ્યો છે. શ્રવ શબ્દમાંથી અર્થ નીકળે છે કીર્તિ. ઉચ્ચશ્રવા એ કીર્તિનું પ્રતીક છે. જે મનને પર્વત જેવું સ્થિર કરે છે તેને જગતમાં કીર્તિ મળે છે, લક્ષ્મી મળશે. કીર્તિમાં મન ફસાય તેને અમૃત મળતું નથી. જોજો હા, પાછા ધ્યાન રાખજો. સાધનાની શરૂઆતમાં કીર્તિ મળે તેનાથી જે રીઝી જાય તેને પછી ભગવાન મળતા નથી. જેને બહુ માન મળે છે તેના પુણ્યનો ક્ષય થાય છે. જીવને માનનો મોહ છૂટી જાય અને દીન બની ભગવાનને પ્રાર્થના કરે છે તે જીવને ઈશ્વર ઈશ્વર જેવો બનાવે છે. વિષ્ણુ સહસ્ત્ર નામમાં ભગવાનને અમાની માનદો કહ્યા છે. એટલે ભગવાન અમાની છે. ભગવાન બધાને માન આપે છે. જેનું મન ઉચ્ચશ્રવા એટલે કે કીર્તિના મોહમાં ફસાય તેને અમૃત મળતું નથી. તો આ ઉચ્ચશ્રવા ઘોડો કોને આપ્યો? દૈત્યોને આપી દીધો છે દેવોએ. આથી અમૃત તેઓને મળતું નથી. કસોટી કર્યા વગર પરમાત્મા કૃપા કરતા નથી.
ફરીથી એક બાજુ દેવો અને એક બાજુ દૈત્યો છે. વાસુકી નાગનું મંથન શરૂ થઈ ગયું. એક બાજુ ખેંચમ દૈત્યો ખેંચે છે, એક બાજુ દેવો ખેંચે છે. ફરીથી સમુદ્ર મંથન કર્યું, એમાંથી નીકળ્યો ઐરાવત હાથી. દૈત્યોને લાગ્યું કે ઘોડો લેવામાં ભૂલ કરી છે, આથી એ એમણે હાથી દેવપક્ષને આપ્યો છે. હાથી એટલે શું? સૂક્ષ્મ દ્રષ્ટિનું પ્રતીક છે. હાથીની આંખ સૂક્ષ્મ હોય છે. સ્થૂળ દ્રષ્ટિ એ દેહ દ્રષ્ટિ છે અને સૂક્ષ્મ દ્રષ્ટિ એ આત્મદ્રષ્ટિ છે. સૂક્ષ્મ દ્રષ્ટિ રાખનારને અમૃત મળે છે. સૂક્ષ્મ દ્રષ્ટિ રાખનારને કામ ત્રાસ આપી શકતો નથી. હવે દેવોએ ઐરાવત હાથીને લઈ લીધો છે. ફરીથી સમુદ્ર મંથન શરૂ થયું છે. વાસુકી નાગનું દોરડું એક બાજુ દેવો ખેંચે છે, એક બાજુ દૈત્યો ખેંચે છે. હવે મંથન કરતાં કરતાં એ મંથનમાંથી અપ્સરાઓ નીકળી. દૈત્યોને દેવોએ કહ્યું કે આની પછી જે નીકળશે તે અમે લઈશું. પારિજાત અને અપ્સરાઓ બંને દેવ પક્ષમાં આપ્યા છે. હવે ફરીથી મંથન શરૂ થયું. સાક્ષાત લક્ષ્મીજી પ્રગટ થયા છે. બોલીએ લક્ષ્મી માત કી જય. આ સાક્ષાત જગદંબા છે, મહામાયા છે. દૈત્યોને લાગ્યું કે આ અમને મળે તો સારું. મને મળે એવી ઈચ્છા હોય તેને લક્ષ્મીજી મળતા નથી. લક્ષ્મીજીને સિંહાસન પર પધરાવ્યા છે. દુનિયામાં પણ લક્ષ્મીવાળાને બધા માન આપે છે. લક્ષ્મીજી વિચારે છે, કોને વિજયમાળા અર્પણ કરું? સર્વગુણ સંપન્ન પુરુષના ગળામાં વિજયમાળા પહેરાવવા લક્ષ્મીજી નીકળ્યા છે. ઋષિઓના મંડપમાં દેવીને લાવ્યા છે. આ ઋષિઓ જ્ઞાની છે, તપસ્વી છે, પણ ક્રોધી બહુ છે. કેવળ તપ કરવાથી કાંઈ ફળ મળતું નથી. તપને ભક્તિનો સાથ હોવો જોઈએ. તપ કરવાથી શક્તિ વધે એટલે ક્રોધ આવે છે. તપશ્ચર્યા અને જ્ઞાનથી શક્તિ વધે છે એટલે તે જીરવાતી નથી. પણ જ્ઞાનને ભક્તિનો સાથ હોય તો સારું છે. ભક્તિ દીનતાના સિંહાસન પર બિરાજે છે. લક્ષ્મીજી કહે છે, મારું મન માનતું નથી, આગળ ચાલો. એમ કરતાં કરતાં દૈત્યો પાછળ જતા રહ્યા અને આગળ આવે છે હવે દેવો. દેવો ક્રોધી નથી પણ અતિશય કામી છે. શાસ્ત્રમાં ક્રોધનો રંગ લાલ, લોભનો રંગ પીળો અને કામનો રંગ કાળો બતાવ્યો છે.
આગળ લક્ષ્મીજી જાય છે. દેવો મહાપુરુષો છે પણ કામી છે એટલે આગળ વધી જાય છે. આગળ પરશુરામજી બેઠા છે. પરશુરામજી જીતેન્દ્રિય છે, કામી નથી, ક્રોધી નથી, પણ તે નિષ્ઠુર છે. ક્ષત્રિયના નાના નાના બાળકોને તે મારે છે. આ નિષ્ઠુર છે એટલે લક્ષ્મીજીને ગમતા નથી. આગળ માર્કંડેય ઋષિ બેઠા છે. બહુ સુંદર છે, લાંબા આયુષ્યવાળા છે, પણ ઋષિ સભામાં તેઓ આંખ બંધ કરીને બેઠા છે. લક્ષ્મીજીને જોતા પણ નથી. લક્ષ્મીજીએ વિચાર્યું, આ મહાત્મા તો બિલકુલ મારી સામું જોતા નથી. વરમાળા પહેરાવીશ તો પણ અનાસક્ત છે, તેથી મારી સામું જોશે નહીં. માર્કંડેય કહે છે લક્ષ્મીજીને કે તમે શાના રૂપાળા, તમારા કરતાં તો મારો કનૈયો સુંદર છે. જ્યાં સુધી તમે મારો કનૈયો ન અપનાવે ત્યાં સુધી હું તમારા દર્શન કરવાનો નથી. મને જરાય લક્ષ્મીનો મોહ નથી. લક્ષ્મીનો મોહ છૂટે ત્યારે પ્રભુ ભજનની શરૂઆત થાય છે. લક્ષ્મીજી આગળ ચાલતા થયા. આગળ ભગવાન શંકર બિરાજતા હતા. સખીઓ સાથે લક્ષ્મીજી ત્યાં આવ્યા છે. શિવજી કામી નથી, ક્રોધી નથી. લક્ષ્મીજી શંકરને નિહાળે છે. આમનો વેશ જરા અમંગળ છે. શિવજીનો સ્વભાવ મંગળ છે પણ વેશ અમંગળ છે. ચેષ્ટાઓ ભયાનક છે, વળી તે ભોળા છે. શિવજી પાસે નારાયણ ભગવાન વિરાજતા હતા. લક્ષ્મીજીએ નિર્ણય કર્યો, અતિ ઉત્તમ છે. લક્ષ્મી નારાયણ કી જય હો. લક્ષ્મીજી તો નારાયણને વરે છે. લક્ષ્મીજી તો જેનું દિલ કોમળ અને મૃદુ હોય તેને ત્યાં આવે છે. હવે અત્યાર સુધી ભગવાનની નજર એટલે કે નારાયણની નજર ધરતી પર હતી. લક્ષ્મીજીએ વરમાળા અર્પણ કરી ત્યારે ભગવાન ચારે બાજુ જોવા લાગ્યા. જેની પાસે લક્ષ્મી હોય તેણે ચારે બાજુ નજર રાખવાની કે આપણા નજીકના કોઈ પૈસા વગર કંઈ એમનું કાર્ય અધૂરું તો નથી રહેતું ને? આમ ચારે બાજુ જોવું અને સર્વના દુઃખો દૂર કરવા જોઈએ. હવે ફરીથી સમુદ્ર મંથન શરૂ થયું છે. ફરી મંથન શરૂ થયું છે. દૈત્યોએ વિચાર્યું, એકવાર ઘોડો લઈને બેઠા અને બીજું બધું દેવોને ગયું છે, આ વખતે જે નીકળે તે અમારે લેવું છે. મંથન કરતાં વારુણી મદિરા નીકળી છે.
તે દૈત્યોના પક્ષમાં ગઈ. ખૂબ વારુણી દૈત્યોએ પીધું. તે પછી ફરીથી સમુદ્ર મંથન કરતા ધન્વંતરી નારાયણ અમૃત કુંભ લઈને પ્રગટ થયા છે. બોલીએ ધન્વંતરી ભગવાનની જય. દૈત્યોએ ઘડો ખેંચી લીધો. દૈત્ય પક્ષમાં તે અમૃતનો ઘડો ગયો અને દેવોને દુઃખ થયું. ભગવાનને શરણે ગયા. ભગવાને કહ્યું, હવે શક્તિથી નહીં પણ યુક્તિથી કામ કરવું પડશે. જે દૈત્યના હાથમાં અમૃત કુંભ આવ્યો તે કહે છે કે હું પહેલો અમૃત પીશ. તેનો મોટો ભાઈ કહે છે કે હું તારો તારો મોટો ભાઈ છું, હું પહેલાં પીશ. એમનો બાપ કહે છે કે હું હજુ બેઠો છું, તું શાનો પીવાનો છે પહેલો, હું પીશ. આમ અંદરો અંદર દૈત્યો ઝઘડો કરવા માંડ્યા. અમૃત માટે દૈત્યો ઝઘડ્યા. અંદરો અંદરના ઝઘડાને કારણે દૈત્યોને અમૃત મળતું નથી. આનો માર્મિક અર્થ એ થાય છે કે જેના ઘરમાં કલહ કંકાસ થાય, દૈત્યો વચ્ચે જેવો થયો તેવો, તે ઘરના રહેવાવાળા કોઈને જ્ઞાનામૃત, ભક્તિરૂપ અમૃત મળતું નથી. હવે યુક્તિ કરીને નારાયણ મોહિની સ્વરૂપ ધારણ કર્યું છે. બોલીએ મોહિની નારાયણની જય. ભગવાન મોહિની સ્વરૂપે પ્રગટ થયા છે. મોહિનીનું સ્વરૂપ જોઈ દૈત્યો કહેવા લાગ્યા, ઓહો હો હો, આ કેવું સરસ રૂપ છે, અતિ સુંદર, અતિ સુંદર. મોહિની એ મોહનું રૂપ છે. મોહિનીમાં આસક્ત બને તેને અમૃત મળતું નથી. સંસારની પ્રત્યેક વસ્તુમાં માયા સમાયેલી છે. સૌંદર્ય એ કલ્પના માત્ર છે. તમને સુંદર લાગે તે કૂતરાને સુંદર લાગતી નથી. સૌંદર્ય આંખમાં છે, તેનો આરોપ મનુષ્ય વસ્તુમાં કરે છે. સુંદર તો મારા લાલજી મહારાજ છે, ઠાકોરજી છે, શ્રી કૃષ્ણ ભગવાન છે, હરિ છે. હરિ સુંદર નંદ મુકુંદ, હરિ નારાયણ હરિ બોલ. હરિ સુંદર નંદ મુકુંદ, હરિ નારાયણ હરિ બોલ. જગતમાં ભગવાન જ સુંદર છે. તે શ્રી કૃષ્ણની સુંદરતાને કારણે સુંદર લાગે છે. મોહિનીનો મોહ થાય છે, તેને અમૃત, ભક્તિરૂપી અમૃત મળતું નથી. મનમોહન શ્રી કૃષ્ણ પ્રભુજીમાં જેનું મન ફસાય તેને અમૃત મળે છે. મોહિનીનો મોહ છે ત્યાં સુધી ભગવાન મળતા નથી. સંસારના પદાર્થોમાં જેની રીતે મન ફસાયું છે તેવી જ રીતે શ્રી કૃષ્ણના સ્વરૂપમાં ન ફસાય ત્યાં સુધી ભક્તિ ફળતી નથી અને ભક્તિ સિદ્ધ થયા વગર ભગવાન મળતા નથી.
મોહિની નારાયણનું સ્વરૂપ જોતા દૈત્યોને મોહ થયો છે. મોહિની હસતા હસતા કહે છે, હું તમારું કલ્યાણ કરવા આવી છું. ભગવાને વિચાર્યું, આ લોકોને અમૃત ન આપું તેમાં જ તેઓનું કલ્યાણ છે. દૈત્યોને અમૃત આપીશ તો તેઓનું અભિમાન વધશે અને તેઓનું પાપ વધશે. ભગવાન કહે છે, મારું એક ઘર નથી, મારા અનેક ઘર છે. જે પુરુષ મારી સાથે પ્રેમ કરે તેને ત્યાં હું જાઉં. હું તો કોઈ તુકારામને ત્યાં જાઉં છું, નરસિંહ મહેતાને ત્યાં જાઉં છું. જેટલા વૈષ્ણવના ઘર છે તેટલા ઠાકોરજીના ઘર છે. દૈત્યો આ ગૂઢાર્થ વાણીનો અર્થ સમજ્યા નહીં. જે દૈત્યના હાથમાં અમૃતનો ઘડો હતો તેના તરફ મોહિની જુએ છે. દૈત્ય પ્રસન્ન થયો, બોલ્યો, દેવીજી, આ ઘડો તમને ભેટમાં આપું છું. તેણે વિચાર્યું, દેવીજી મારા ઘેર આવશે. મોહિની નારાયણે પૂછ્યું, ઘડામાં શું છે? દૈત્યે કહ્યું કે અમૃત છે. દૈત્યે ઘડો મોહિની દેવીને આપી દીધો છે. દૈત્યો કહે, દેવીજી પીરસે, અમે હાથ જોડીને બેસી રહીશું, ઝઘડીશું નહીં. મોહિની ભગવાને દૈત્યોની અને દેવોની જુદી જુદી પંગત કરી. એક બાજુ દેવો બેઠા છે, બીજી બાજુ દૈત્યો બેઠા છે. મોહિની પ્રથમ દૈત્યોના મંડળમાં ગયા છે. દૈત્યોને કહ્યું, તમારું કલ્યાણ કરવું એ મારી ફરજ છે, પરંતુ ઉપરનું પાણી જેવું પાતળું અમૃત છે તે પહેલાં દેવોને આપી દઉં અને નીચેનો જે લચકો કે જે તરલ માલ છે તમને લોકોને પીવડાવીશ. આમ મોહાંધ થયેલા દૈત્યો બોલવા લાગ્યા કે સારું, તો જે લચકો માલ છે તે અમારા માટે રાખજો, આપના હાથે ટીપું પીવા મળશે તોય ઘણું છે. બિચારા મોહમાં અંધ બનેલા, એમને ખબર ના પડી કે અમૃતમાં કંઈ ભેદ હોતો હશે? પાણી જેવું અમૃત અને લચકો અમૃત એવું કંઈ હોતું હોય? દૈત્યો બોલ્યા, દેવીજી, તમને યોગ્ય લાગે તેમ કરો. બધા મોહાંધ થઈ ગયા હતા. આ રીતે મોહિની ભગવાન દેવોને અમૃત પાવા ગયા. કળશ વધારે વાંકો વળતો જોઈને દૈત્યો ગભરાયા કે આમાં કંઈ ગડબડ લાગે છે. દૈત્યોના મંડળમાં રાહુ નામનો દૈત્ય હતો. તેણે વિચાર્યું કે આ કપટ આપણી સાથે થાય છે. આ રસ્તે ફરનારી સ્ત્રી, આના પર વિશ્વાસ મુકાય એમ નથી. રાહુએ વિચાર કર્યો કે દેવ પક્ષમાં જઈ દેવ બનીને બેસીશ, નહીંતર આપણે રહી જવાના છે. રાહુ દેવોની પંગતમાં આવીને ચંદ્ર અને સૂર્યની વચ્ચે આવીને બેઠો.
પંગતમાં વિષમતા ન થાય એટલે જાણતા હતા કે તે દૈત્ય છે, તેમ છતાં મોહિનીએ તેમને અમૃત પાયું. હવે વિચાર કરવાનું છે કે દેવો અને ઇન્દ્ર વગેરેને અમૃત મળતું હતું ત્યારે રાહુ ન આવ્યો. રાહુ ક્યારે આવ્યો? સૂર્ય અને ચંદ્રની વચ્ચે જ્યારે એમને અમૃત આપવાનું થયું ત્યારે વચ્ચે આવી ગયો. હવે આનો માર્મિક અર્થ એમ થાય કે મનના માલિક ચંદ્ર છે. ચંદ્ર એ મનનું સ્વરૂપ છે. બુદ્ધિના માલિક સૂર્ય છે. સૂર્ય એ બુદ્ધિ બુદ્ધિનું સ્વરૂપ છે. હાથથી, જીભથી મનુષ્ય ભક્તિ કરે છે ત્યારે વિષય રાહુ જલ્દી વિઘ્ન કરવા આવે છે, એટલે કે આવતો નથી, સોરી ભૂલ થઈ ગઈ, કે જ્યારે ભક્તિ વધે ત્યારે વિષય વિઘ્ન ના કરે. મન બુદ્ધિથી મનુષ્ય ઈશ્વરનું ધ્યાન કરે છે ત્યારે વિષય રાહુ વિઘ્ન કરવા આવે છે. જ્યારે મન બુદ્ધિને સ્થિર કરીને ધ્યાન કરવા બેસો એટલે વિષય કયો? રાહુ વિઘ્ન કરે છે. આ વિષયોને વિઘ્ન કરવા આવે ત્યારે તેને જ્ઞાનરૂપી ચક્રથી મારવું જોઈએ. રાહુ અમૃત પીવા લાગ્યો. ભગવાને સુદર્શન ચક્રથી તેનું માથું ઉડાવી દીધું, તેનું મસ્તક જ્ઞાનરૂપી ચક્રથી કાપી નાખ્યું. એટલે કે જ્ઞાનરૂપી સુદર્શન ચક્રથી વિષય રાહુને કાપી નાખવો જોઈએ. પરંતુ કેવળ જ્ઞાનથી કે બુદ્ધિથી રાહુ મરતો નથી. જ્ઞાન બુદ્ધિને ભરોસો બહુ રહેશો નહીં. એકલા જ્ઞાનથી કાંઈ વળતું નથી, એટલે રાહુ અમર રહેલો છે. કોઈ સંત કૃપા ન કરે ત્યાં સુધી વિષય રાહુ મરતો નથી. આપણે એ સમજવાનું છે કે આપણે બધાએ જ્ઞાનનો આશ્રય કરીને પણ અતિ દીન બનવાનું છે, ત્યારે જ પરમાત્મા કૃપા કરીને વિષય રાહુને મારશે. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બીજો સાંખ્ય યોગનો ઓગણસાઠમો શ્લોક છે. રસવર્જમ રસોપ્યસ્ય પરમ દૃષ્ટવા નિવર્તતે. વિષયોમાંનો રાગ, વિષયોમાંની આસક્તિ તો પરમાત્માનો સાક્ષાત્કાર થાય ત્યારે, ઈશ્વરની કૃપા થાય ત્યારે નિવૃત્ત થાય છે. આમ કરતાં કરતાં મોહિની ભગવાને બધું અમૃત દેવોને પીવડાવ્યું અને ખાલી ઘડો દૈત્યો પાસે પછાડ્યો. દૈત્યો કહે છે, દગો થયો, દગો થયો, વિષ્ણુ સાડી પહેરીને આવ્યો, તેને શરમ નથી? તે પછી દેવો અને દૈત્યોનું ભયંકર યુદ્ધ થયું છે. આમાં દૈત્યોનો પરાજય થયો છે. જે મોહિની પાછળ પાગલ બને છે તે જ દૈત્ય છે.
ફરતા ફરતા નારદજી કૈલાસમાં આવ્યા અને શિવજીને કહે છે કે તમને મોહિની નારાયણના દર્શન થયા? ત્યારે શિવજી મોહિની નારાયણના દર્શન કરવા નીકળી પડે છે અને દર્શન કરીને હરિ અને હરનું મિલન થાય છે અને ભગવાન સમજાવે છે કે હરિ ને હર એક જ તત્વ છે, એમાં કોઈ ભેદ જાણવો નહીં. તમે શિવને ભજો કે હરિના કોઈ પણ, વિષ્ણુ ભગવાનના કોઈ પણ સ્વરૂપને ભજો, બ્રહ્મ તત્વ તો ફક્ત એક જ છે. શિવજી મનુષ્યોને સમજાવે છે કે હરિસ્મરણ અને હરિકીર્તન મનુષ્યોને મોહિનીના મોહમાંથી બચાવે છે. શિવજી ભગવાને બતાવ્યું છે કે ભગવાનની માયાને તરવી બહુ મુશ્કેલ છે. ગીતાજીમાં કહ્યું છે, દૈવી હેષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતાંતરંતિ તે. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાતમાનો શ્લોક ક્રમાંક ચૌદ છે કે મારી માયા, ગુણમયી માયાને તરવી બહુ મુશ્કેલ છે, પરંતુ જે મારે શરણે આવે છે તે વિના પ્રયાસે આ મારી માયાને તરી જાય છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપ સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય માતાજી, જય સ્વામિનારાયણ. સર્વનું કલ્યાણ થાય, સર્વનું ભલું થાય.